નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ શહેરના કાલાવડ રોડ પર આવેલી અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં શાંતિવન નિવાસમાં રહેતા પતિએ પત્નીની પથ્થરના ઘા ઝીકી હત્યા કરી છે. હત્યા કરી આરોપી પતિએ જાતે જ પોતાનો વીડિયો બનાવી વાયરલ કર્યો છે. રાજકોટ શહેરમાં આજે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં અન્ય કોઈ નહીં પરંતુ પ્રેમના સંબંધોનું ખૂન થયું છે. પતિએ જ પત્નીને પથ્થરના ઘા ઝીકી હત્યા કરી છે. રાજકોટના કાલાવડ રોડ પર આવેલી અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં શાંતિવન નિવાસ એપાર્ટમેન્ટમાં રહેતા ગુરુપા જીરોલીએ પોતાની પત્ની અંબિકા જીરોલીને વહેલી સવારે પથ્થરના ઘા ઝીકી હત્યા કરી છે. આ પછી પતિએ પત્નીના મૃતદેહની બાજુમાં બેસી એક વીડિયો પણ બનાવ્યો છે, જેમાં પત્નીને બીજા પુરુષ સાથે અનૈતિક સંબંધ હોવાથી હત્યા નિપજાવી હોવાનો ઉલ્લેખ કર્યો છે. જો કે આ પછી પોતે જ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોનથી પત્નીની હત્યા કર્યા હોવાની જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચી હતી. પોલીસે આરોપી પતિને સકંજામાં લઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી પતિએ પત્નીને માથામાં ચારથી પાંચ ઘા ઝીકી હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે.
માં બી એકસો ત્રણમાં એક પતિએ એના પત્નીને પત્નીની હત્યા કરી છે, જેમાં આડા સંબંધના કારણે હત્યાનો બનાવ બનેલ છે.
સાહેબ, હત્યા કેવી રીતના કરીને, ખાસ હત્યારાએ વીડિયો પણ બનાવ્યો છે ને ખાસ મૂક્યો છે.
હત્યારાએ પથ્થર વડે, જે બ્લોકના બ્લોક આવે એના વડે હત્યા કરેલ છે અને એને જાતે જ control room police control room ખાતે ફોન કરી અને આત્મસમર્પણનું કહેલ, જેથી તાત્કાલિક પોલીસ આવી ગયેલ. પોણા છ વાગ્યા આસપાસ પોલીસ આવી ગયેલ. ત્યારબાદ એ અહીંયા જ હતો.
એણે એક વીડિયો બનાવ્યો છે હત્યા પછી ને.
આ એને વીડિયો બનાવીને એને પોતે પણ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરેલો અને જાણ કરેલી કે મેં આ આ કૃત્ય કરેલ છે.
સાહેબ, શું કારણ આવ્યું પ્રાથમિક?
આડા સંબંધોના કારણે એને હત્યા કરેલી છે.
સાહેબ, મિત્રની કઈ અટકાયત કરે?
આ એના ના એના મિત્ર સાથે આના જે આ હાલનો આરોપી છે, જેને કંટ્રોલ રૂમમાં જાણ કરેલી, ગુરુપ્પા મલપ્પા જીરોડી, જે મૂળ મહારાષ્ટ્રના અને કર્ણાટકની બોર્ડર ઉપરનું ગામ છે, ત્યાંનો રહેવાસી છે અને એણે જાતે જ ફોન કરેલો અને એના મિત્રના, આનો પાર્ટનર પણ કહેવાય અને મિત્ર પણ છે, એની જોડે આની પત્નીના આડા સંબંધના કારણે આ બનાવ બનેલ છે.
સાહેબ, એનું નામ શું?
એનું નામ નગાભાઈ અમીરભાઈ કામડિયા.
સર, આ જે પતિ છે એ શું કામ કરતો હતો?
એ કન્સ્ટ્રક્શન લાઇનનું કામ કરતો હતો.
મર્ડર પહેલા મિત્ર સાથે કોઈ બોલાચાલી કે ઝપાઝપીનું કઈ ઘટના છે?
ના, એવી કોઈ બનાવ બનેલ નથી કે એ બાબતે પણ કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ કે અરજી થયેલ નહીં.
સાહેબ, પોલીસ અત્યારે કઈ દિશામાં તપાસ કરે છે અને શું તપાસના મુદ્દા ઉપર?
પોલીસ હવે જે મરનાર બેન છે અંબિકાબેન, એમના બંને બનેવી અને એમના બેનને બોલાવે છે. પૂનાથી એ લોકો આવશે, ત્યારબાદ એમની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરશે. અને હાલમાં ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી પેનલ ડૉક્ટરથી પીએમ થયા બાદ એફએસએલ રૂબરૂ પંચનામાનું બધી વિગતો કરવામાં આવશે.
મોબાઈલ સાહેબ, ઘરમાંથી કોઈ એવી વસ્તુઓ મળી હોય, હત્યા કરી?
ના, બીજી બીજી કોઈ હથિયાર નહીં, પણ એ પથ્થર જે બ્લોક આવે છે આપણે નીચે ફિટ કરવાના, એ બ્લોક વડે જ હત્યા કરેલ છે.
સાહેબ, આને કઈ રીતના હત્યા કરી? ત્યાં સ્થળ ઉપર શું ક્રાઇમ સીન શું જોવા મળ્યું?
માથાના જ ભાગે બ્લડ સ્થળ ઉપર બેડરૂમમાં જ બ્લડના બ્લડ ઘણું બધું વહી ગયેલું છે, એના કારણે મરણ ગયેલ છે બેન.
એનો મિત્ર રાતના અહીંયા જ હતો ઘરે?
ના, એ નહીં, અહીંયા નતો.
સાહેબ, જે હત્યા કરી કેટલા ઘા માર્યા એવું કઈ આરોપી કીધું?
પાંચ છ ઘા માર્યા માથામાં, જેથી બેન બેભાન થઈ ગયા બાદ લોહી પણ બીજા આડું અવળું ઉડેલું છે અને મરણ ગયેલ છે.
ઓકે.
Dhaval Gondeliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.